નમસ્તે મિત્રો, ધોરણ છથી આઠ માટેની ટેટ ટુ એક્ઝામમાં વિભાગ બેમાં સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે તેવો આજનો આ વિડીયો છે. આજના આ વિડીયોમાં આપણે ધોરણ આઠના પાઠ્યપુસ્તકમાંથી પાઠ એકના પ્રશ્ન જવાબ તૈયાર કર્યા છે. તો જે લોકો ટેટ ટુની એક્ઝામ આપવાના હોય તે ખાસ આ વિડીયોને જોઈ લેજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વધારે સમય ન લેતા આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. Let's start. એક. ભારત હંમેશા વિશ્વના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, તેના કારણોમાં મુખ્યત્વે કારણ શું છે? જવાબ: ભારતની આર્થિક સમૃદ્ધિ. બે. પ્રાચીન કાળથી હડપ્પીય સભ્યતાથી વિશ્વના વિભિન્ન ભાગો સાથે કોનો વાણિજ્યિક અને સાંસ્કૃતિક સંબંધ રહ્યો છે? જવાબ: ભારતનો. ત્રણ. ઈસવીસનની કઈ સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા? જવાબ: પંદરમી. ચાર. ઈસવીસનની પંદરમી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા, જેને આપણે ખાલી જગ્યા તરીકે ઓળખીએ છીએ. જવાબ: નવજાગૃતિ. પાંચ. તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ ક્યારે જીતી લીધું? જવાબ: ઈસવીસન ચૌદસો ત્રેપનમાં. છ. ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? જવાબ: કોન્સ્ટેન્ટિનોપલ. સાત. તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેતા કયા દેશોમાં ભારતનો માલ જતો બંધ થઈ ગયો? જવાબ: યુરોપમાં અને વિશ્વના પશ્ચિમના દેશોમાં. આઠ. યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની આવશ્યકતા શા માટે હતી? જવાબ: માંસ સાચવવા માટે. નવ. ભારતમાં યુરોપિયનોનું આવવાનું કારણ શું હતું? જવાબ: વેપાર.
દસ. કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી? જવાબ: યુરોપના પોર્ટુગલ, સ્પેન અને હોલેન્ડે. Thanks for watching. Like and subscribe.